આંતરરાજ્ય કુખ્યાત ઈરાની ગેંગના સરદારની સુરતમાં પ્રવેશ પહેલા જ ધરપકડ, સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. અનેક રાજ્યોમાં ગંભીર પ્રકારના ગુનાઓ આચરનાર આંતરરાજ્ય ઈરાની ગેંગના મુખ્ય સૂત્રધાર અને કુખ્યાત ગુનેગાર આબિદ અલી ઉર્ફ રાજુ ઉર્ફ રહેમાન ડકૈતને સુરતમાં ગુનો આચરે તે પહેલા જ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી મોટી સફળતા મેળવી. આવા ગુનેગારોને ઝડપી પાડવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિશેષ સૂચનાઓ આપવામાં આવી હતી. મધ્યપ્રદેશના ભોપાલ સ્થિત કુખ્યાત ઈરાની ડેરાના મુખ્ય સૂત્રધાર આબિદ અલી ડકૈતને સુરતના લાલગેટ વિસ્તારમાંથી ઝડપી પડાયો.
અ, સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓર્ગેનાઇઝ ક્રાઇમ હેઠળ અલગ અલગ જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય અને અલગ અલગ રાજ્યોની ટી- અ, ગુનેગારો અહીંયા આવી સુરતમાં કોઈ ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલા સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી અને એમની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે અ, મધ્યપ્રદેશના ભોપાલનો રહેવાસી આબિદ અલી ઉર્ફે રાજુ ઈરાની, જે ઈરાની ડેરા નામના પ્રખ્યાત વિસ્તારના ત્યાંનો મુખ્ય સૂત્રધાર અને ગેંગ લીડર છે, એ સુરતમાં આવ્યો છે. એ બાતમી આધારે એમની ટીમે એને ગઈકાલે અ, દબોચી લેવામાં આવ્યો છે અને જ્યારે આને પકડવામાં આવ્યો પછી ઘણા બધા રહસ્યો એમાંથી ખુલવા પામ્યા છે. રાજુ ઈરાની ઉર્ફે રહેમાન ડકૈતના નામથી પણ ત્યાં ભોપાલમાં પ્રખ્યાત છે અને અસંખ્ય ગુનાઓ આચર્યા. બે હજાર ચૌદ તેર ચૌદથી ત્યાં તેર ચૌદ વર્ષથી એ ઈરાની ડેરા અમનનગર સોસાયટી છે ત્યાં રહે છે અને અલગ અલગ છ ગેંગનો મુખ્ય સૂત્રધાર, ગેંગ લીડર છે એ અને એનો ભાઈ જાકીર અલી એક વૈભવી જીવન જીવવાવાળા છે. ખૂબ પૈસા ટકે સુખી માણસ છે. લક્ઝરિયસ કારો, લક્ઝરિયસ બાઇકો, ઘોડા વગેરે રાખે છે. અ, જ્યારે અલગ અલગ આમની ગેંગો કામ કરતી હોય ચીટિંગની, કે કોઈ ડુપ્લિકેટ સીબીઆઈ ઓફિસર બનીને કરે અથવા પોલીસ ઓફિસર બનીને લોકોને વચ્ચે છેતર, વૃદ્ધોને મેજોરિટી ટાર્ગેટ કરતા હોય છે. એ સિવાય જમીનો ખાલી કરાવવાનું, વેપન સાથે પકડાવવાનું, પછી એ ઉપરાંત ધાર્મિક ઓલા બાવા સાધુ બનીને એમની પાસેથી વેશ ધારણ કરી લોકોના ઘરેણા લૂંટી લેવા, મોબાઈલ લૂંટી લેવા, આવા અલગ અલગ એમઓ હેઠળ આમની અલગ અલગ ગેંગો અલગ અલગ રાજ્યોમાં કામ કરે છે. અને આ તમામ ગેંગોનો મુખ્ય સૂત્રધાર કે ગેંગ લીડર કહેવાય એ રાજુ ઈરાની અને એનો ભાઈ ઝાકીર ઈરાની છે. આ બંને ભાઈઓ જે અલગ અલગ ટીમો જાય એમાં બે કે ત્રણ માણસો આ એમઓથી કામ કરશે, બીજા બે તરત ને તરત જ મુદ્દામાલ સગે વગે કરવા માટે ત્યાંથી નીકળી જશે અને એ ત્રીજાને પાસ કરશે. એવી રીતે ગેંગ જ્યારે પકડાશે ઓરિજિનલ તો પણ મુદ્દામાલ એમની પાસેથી ન મળે અને જ્યારે પોલીસ આ લોકોને પકડવા માટે જાય તેઓ બાળકો અને સ્ત્રીઓને આગળ કરી પોલીસ ઉપર હુમલો કરવાનો અને એના મુખ્ય સૂત્રધારો ત્યાંથી ફરાર થઈ જાય. રાજુ ઈરાની અગાઉ દસથી બાર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે. અત્યારે છ થી વધુ ગુનાઓમાં વોન્ટેડની માહિતી છે. હજી પૂછપરછ ચાલુ છે. એમના વિરુદ્ધ એમનો જે રાજુ ઈરાનીનું ચૌદ રાજ્યોમાં નેટવર્ક ફેલાયેલું છે, છ થી વધુ રાજ્યોમાં વોન્ટેડ છે અને એક રાજ્યમાં ગુનો કરતા નામ ખુલે એટલે ત્યાંથી ભાગી બીજી જગ્યાએ જવાનું.
લાસ્ટ ડિસેમ્બરના લાસ્ટ વીકમાં ભોપાલ પોલીસ દ્વારા દોઢસોથી વધુ પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવતા, ત્યાં ચોત્રીસથી વધુ પુરુષો, દસથી વધુ મહિલાઓને પકડવામાં આવ્યા. ત્યારે પણ રાજુ ઈરાની ત્યાંથી છટકી જવામાં સફળ થયો હતો. સ્ત્રીઓને એણે પોલીસ ઉપર હુમલો કર્યો હતો. અસંખ્ય બાઇકો પણ પોલીસે ત્યાંથી કબજે અમની પાસેથી લેવામાં આવ્યું હતું.